તાંદલજામાં એક મહિના અગાઉ દબાણ હટાવ્યા બાદ ફરી દબાણો, કોર્પોરેશને ફરી હટાવ્યા. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં તાંદલજા પાસે રોડની બંને બાજુથી પાંચ સાત દુકાનોની આસપાસ બહાર મૂકેલા માલસામાન કબજે કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાએ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાંથી એક મહિના અગાઉ ગેરકાયદેસર દબાણોનો સફાયો કરાયા બાદ ફરી એકવાર દબાણો યથાવત થઈ જતા દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી હતી. ઉલ્લેખનીય છે કે શહેરના પશ્ચિમ વિસ્તારના તાંદલજા ખાતે ગેરકાયદેસર દબાણો અગાઉ રોડ રસ્તાની બંને બાજુએ રાફડો ફાટ્યો હતો. રોડ રસ્તા સાંકડા થઈ જતા પાલિકાની દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી હતી અને આ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો મોટા પાયે સફાયો કરાયો હતો. ત્યારબાદ કેટલાક દુકાનદારોએ ફરી એકવાર પાંચ સાત દુકાનદારોએ દુકાન બહાર ગેરકાયદેસર માલ સામાન ગોઠવીને દબાણ કરી દીધું હતું. આ અંગેની જાણ થતાં પાલિકાની દબાણ શાખાની ટીમ ફરી એકવાર એક્શનમાં આવી હતી. જેપી પોલીસ સ્ટેશન પોલીસ કર્મીઓનો બંદોબસ્ત મળતા ફરી એકવાર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી દરમિયાન કેટલોક માલ સામાન કબજે કરવાની કાર્યવાહી પણ દબાણ શાખા દ્વારા શરૂ કરવામાં આવી હતી.
શું હોય છે?
અનધિકૃત હોય છે, નોટિસ આપવાની કોઈ પ્રોસેસ જ નથી. જે અનધિકૃત રીતે હશે એને હટાવી લઈશું.
ઓકે.
હવે એ તો એમાં તો કોઈ કશું કહી શકે નહીં. જ્યારે અમે ડ્રાઈવ કરીએ છીએ ત્યારે જે આવે છે ઉઠાવી લઈએ.
પણ સાહેબ, લાગે છે કોઈ અંદરનું માણસ કોઈ મેસેજ આપતું એવી રીતે?
એવું કશું તો અમારા ધ્યાન પર તો નથી.
તો તમારે આવતા પહેલા મેં.
પણ લોકો તમારી સામે જ મૂકી દેતા હોય છે.
ના, એવું કશું અમારા ધ્યાન પર નથી.